નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના તાજા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. ગુજરાતના તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગુજરાતના મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું રેડ એલર્ટ. ગુજરાતમાં દાંડિયા ક્લાસમાં જતી યુવતીઓની છેડતી, નવરાત્રી પહેલા વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. કેન્યાએ સોમાલિયાથી દાણચોરી કરીને લાવેલી ખાંડ લઈ જતી ટ્રકો જપ્ત કરી, આઠ લોકોની કરાઈ ધરપકડ. એશિયા કપ બે હજાર પચીસ પ્લેઇંગ અગિયારમાં સંજુ સેમસનને ન મળ્યું સ્થાન, ભૂતપૂર્વ ભારતીય કેપ્ટને ટીમની કરી પસંદગી. આઈસીસીનો મોટો નિર્ણય, વુમન્સ વર્લ્ડ કપ બે હજાર પચીસના શેડ્યુલમાં ફેરફાર, બેંગલુરુના બદલે મુંબઈમાં રમાશે મેચ. ગ્રેટર નોઈડામાં દહેજના મામલાથી જોડાયેલા નિક્કી હત્યાકાંડ, આરોપી પતિનું એન્કાઉન્ટર, પગમાં ગોળી વાગી. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનો કહેર, સાબરકાંઠાના ઉંડાણી ગામે બોટ તણાઈ, એનડીઆરએફની ટીમ એલર્ટ. વાત શરૂ છે તેજસ્વીની યાદવના લગ્ન સવાલ પર રાહુલ ગાંધીનો જવાબ, વાયરલ થયો વિડીયો. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, મહેસાણામાં પ્રેમ લગ્નનો કાયદો સુધારવા યોજાશે મહારેલી. રાજકીય વ્યવહારો સૌથી નીચલા સ્તરે, રાહુલ ગાંધીના ખોટા દાવાનો પર્દાફાશ. સુરતમાંથી અપહરણ થયેલા ત્રણ બાળકોના મૃતદેહ ટ્રેનના શૌચાલયમાંથી મળી આવ્યા. પંદરસોથી ઓછા પેન્શન પર જીવી રહ્યા છે ઓગણપચાસ લાખ નિવૃત્ત કર્મચારી, સરકારી આંકડામાં થયો ખુલાસો. વિઠ્ઠલભાઈ પટેલના રાષ્ટ્રપતિ બનવાના સો વર્ષ પૂર્ણ થવા પર અમિત શાહે એક ખાસ ટપાલ ટિકિટ બહાર પાડી. અમે અનામત વિના પરત નહીં ફરીએ, મનોજ જરાંગેની ચલો મુંબઈ કૂચની જાહેરાત. રાજકોટમાં વહેલી સવારે મેઘરાજાનું દે ધનાધન, ધોધમાર વરસાદથી રસ્તાઓ પર દોઢ ઇંચ સુધી પાણી ભરાયા, લોકો ઘરમાં જ પુરાયા. સટ્ટા કેસમાં કોંગ્રેસના ધારાસભ્યની ધરપકડ, બાર કરોડની રોકડ અને સોનું કરાયું જપ્ત. નિક્કીને જીવતી સળગાવનાર આરોપીનું એન્કાઉન્ટર, કસ્ટડીમાંથી ભાગી રહેલા વિપિનને પગમાં ગોળી વાગી. બાહુકભાઈ ઉંધડની મુખ્યમંત્રીને રજૂઆત, ટ્રાફિક ઝુંબેશ બાદ રસ્તા પર બેરિકેડ હટાવવાની માંગ. બાળકોની મજા સજા બની, બનાસકાંઠા નદીમાં ફસાયેલા બે બાળકોનું રેસ્ક્યુ, એક મોટી દુર્ઘટના ટળી. રશિયા પર દબાણ લાવવા ટ્રમ્પે ભારત પર સેકન્ડ ટેરિફ લગાવ્યો, યુએસના ઉપરાષ્ટ્રપ્રમુખનું મોટું નિવેદન. ઉત્તર ભારતમાં ભારે વરસાદ, ભૂસ્ખલન, પૂર, રાજસ્થાનમાં તબાહી યથાવત, વાયુસેના રાહત કાર્યમાં. ટ્રમ્પ નહીં મોદી લાવશે રશિયા યુક્રેન યુદ્ધનો અંત, પુતિન અને ઝેલેન્સ્કીએ આવશે ભારત.
રાહુલ ગાંધીની સુરક્ષામાં મોટી ચૂક, યુવકે કરી કિસ, કમાન્ડોએ મારી દીધો થપ્પડ, વિડીયો થયો વાયરલ. ટ્રમ્પને ચેતવણી અને ભારતને સલાહ, અમેરિકાના ટેરિફ યુદ્ધ વચ્ચે નિકી હેલીએ કહી મોટી વાત. ભારત પછી હવે યુરોપ પણ ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો. આ બે દેશો યુએસના પાંચમી પેઢીના ફાઇટર જેટ એફ પાંત્રીસ ખરીદવાનો કર્યો ઇનકાર. ટ્રમ્પભાઈને પચીસો રૂપિયાના પાર્સલ પર સત્તર હજાર ચાર્જ લેવો હતો, ભારતે અમેરિકાને પાર્સલ જ મોકલવાનું બંધ કરી દીધું. વિપક્ષી એકતામાં તિરાડ, મમતા બાદ હવે અખિલેશ યાદવ પણ કોંગ્રેસને ઝટકો આપ્યો. પીએમ સીએમને હટાવવા બિલ પર જીપીસીનો કર્યો બહિષ્કાર. ઉદ્યોગપતિના ખિસ્સા ભરવા જાણીતી બનેલી મોદી સરકારને ખેડૂત સાથેની મજાક ભારે પડશે. સહાયને સરકારના મોં પર મારશે, આ ખેડૂતો થયા તૈયાર. બનાસકાંઠાની માતૃત્વને લજવતી ઘટના, માતુ પાછી ચાલને કહી બે સંતાનો રડતા રહ્યા, કગરતા રહ્યા, પણ નિષ્ઠુર માતા ધક્કો મારી પ્રેમી સાથે જતી રહી. ભાજપનો ગઢ મનાતી આ મનપાની ચૂંટણીમાં આપની પૂરી તાકાતથી લજવાશે, ગોપાલ ઇટાલિયાએ રણસિંગુ ફૂંક્યું. હદમાં રહેજો, એશિયા કપમાં ભારત પાકિસ્તાન મેચ પહેલા વસીમ અકરમે ઇન્ડિયાને આપી વોર્નિંગ. ગાઝા બાદ યમનની રાજધાની સના પર ઇઝરાયેલનો પ્રચંડ હુમલો, મિસાઇલ ઠેકાણાઓ પર બોમ્બમારાથી ઇમારતો આગના ગોળામાં ફેરવાઈ. કોણ મને ફસાવી રહ્યું છે? સીબીઆઈ રેડ બાદ અનિલ અંબાણીએ તોડ્યું મૌન, તમામ આરોપોને ફગવ્યા. મેડિકલ સ્ટોર તથા ગોડાઉનમાં એસટીએફની રેડ પડતા જ સ્ટોર સંચાલકે એક કરોડની લાંચની કરી ઓફર, કેસ રફાદફા કરવાની કરી માંગ. આઝાદીના દિવસે જ રશિયાના પરમાણુ પ્લાન્ટ પર હુમલો, ઝેલેન્સ્કીએ કહ્યું યુક્રેન જીત્યું નથી તો હારશે પણ નહીં. ગાઝામાં સંકટ વધ્યું, ઇઝરાયેલની હુમલામાં પચીસ લોકોના મોત, ચાલુ નાકાબંધી વચ્ચે દુષ્કાળ જાહેર. બિહાર અને યુપીમાં પાકિસ્તાનની મહિલાઓ નકલી દસ્તાવેજો સાથે સરકારી નોકરી મેળવી લીધી અને સાથે મતદાન પણ કર્યું. હું મરી જાઉં તો પણ છોડીશ નહીં, સુનીતાએ છૂટાછેડાની અફવા વચ્ચે ગોવિંદાને લઈને કહી ચોંકાવનારી વાત. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી જીવનભર દક્ષિણા નહીં લે, અખિલેશ યાદવના નિવેદન પર બે શરતો મૂકી. રાજસ્થાનમાં ચારેકોર વરસાદનો કહેર, ક્યાંક ભેંસો તણાઈ તો ક્યાંક ઘરોમાં પાણી ભરાયા, બે લોકોના થયા મોત. અનિલ અંબાણી એક સમયે મુકેશ કરતા પણ હતા વધુ ધનવાન, પરંતુ તેમની અમુક ભૂલ મોંઘી સાબિત થઈ, તેમનું સામ્રાજ્ય એક જ ઝટકામાં ડૂબી ગયું. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા, પુતિને યુરોપને એટમી ચેતવણી, પરમાણુ હેડક્વાર્ટરની લીધી મુલાકાત. સિનોમોરમાં કેળાની ખેતી કરતા ખેડૂતોનું દર્દ છલકાયું, કહ્યું કેળાના ભાવ તળિયે જતા બિયારણનો ખર્ચ પણ ના નીકળ્યો. અમદાવાદમાં ધોધમાર વરસાદ, સાબરમતી નદી ભયાનક સપાટીએ, રિવરફ્રન્ટ નાગરિકો માટે બંધ કરાયો.
ગ્રાઉન્ડ ફ્લોરથી ચોથા માળની સફર અંતિમ બની. લિફ્ટમાં સાડી ફસાઈ જતા મહિલાનું મોત. શું ભાજપને ટૂંક સમયમાં મળશે નવા પ્રમુખ? જોધપુરમાં યોજાનારી આરએસએસની બેઠકમાં નામ નક્કી થશે. આવતીકાલે પચીસ જિલ્લામાં વરસાદ તબાહી મચાવશે. પાંચ જિલ્લામાં ઓરેન્જ તો સત્તર જિલ્લામાં યલો એલર્ટ જાહેર. એકસો ત્રીસની ઝડપે કાર ચાલકે પોલીસકર્મીને ઉલાળ્યો. હવામાં ત્રણ ગુલાટી મારી દૂર ફેંકાયો. બંને પગના ટુકડા. ગાઝિયાબાદની હચમચાવી દેતી ઘટના. ત્રીસ વર્ષની પત્નીએ પ્રેમીને પામવા ફિલ્મને ટક્કર મારે એવું ષડયંત્ર રચ્યું. સાઠ વર્ષના પતિને જંગલમાં લઈ જઈ ગળું દબાવી પતાવી દીધો. લાશ કૂવામાં ફેંકી દીધી. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.